ભરૂચના ઝૂલેલાલ મંદિર ખાતે ચેટીચંદ અને ઝૂલેલાલ જયંતીની ઉજવણી કરાઈ. સમગ્ર ભારતના એકમાત્ર વરુણદેવના મંદિરે દર્શન કરવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. ભરૂચના ઐતિહાસિક ભાગાકોટના ઓવારે આવેલા ઝૂલેલાલ ભગવાનનું મંદિર અને વરુણદેવના મંદિર જિલ્લા અને રાજ્યભરમાં વસતા સિંધી સમાજ માટે તીર્થસ્થાન ગણાય છે. હિન્દુસ્તાનના ભાગલા વખતે પાકિસ્તાનના સિંધ પ્રદેશથી લવાયેલી અખંડ જયોત આજે 77 વર્ષથી અહીં પ્રજ્વલિત છે. ચેટીચંદ નિમિત્તે દિવસભર ભજન, કીર્તન અને શોભાયાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ભરૂચના ભાગાકોટ સ્થિત ભારતના એકમાત્ર તીર્થસ્થાન ઝૂલેલાલ અને વરુણદેવના એકમાત્ર મંદિરે મોટી સંખ્યામાં જિલ્લા સહિત રાજ્યમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. સિંધી સમાજના નૂતન વર્ષ ચેટીચાંદ અને ઝૂલેલાલ ભગવાનના જન્મદિન ચૈત્રી બીજની સિંધી સમાજના તીર્થસ્થાન ઝૂલેલાલ મંદિરે પ્રતિવર્ષની જેમ ઉજવણી કરવામાં આવે છે, જેમાં સવારે ઝૂલેલાલના 26 માં ગાદીપતિ ઠકુર સાઈ મનીષલાલ સાહેબ દ્વારા જળ અને જ્યોતની પૂજા, મેળો, ભંડારો ભરાયો. અહીંયા જનોઈ મુંડન સંસ્કારનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યા. સાંજના સમયે ઝૂલેલાલ ભગવાનના પ્રતીક શ્રી જયોતિ સાહેબ અને પૂજય બહેરાણા સાહેબની શોભાયાત્રા ભરૂચ નગરમાં નીકળી. આ શોભાયાત્રા ઝૂલેલાલ મંદિરથી બળેલી ખો, પુષ્પાબાગ સહિતના વિસ્તારોમાં ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો જોડાયા હતા. ભારતના ભાગલા વખતે હાલમાં પાકિસ્તાનમાં રહેલા સિંધ પ્રદેશથી 24 માં વંશજ પૂજય ઠકુર આસનલાલ સાહેબ વર્ષ 1947માં અખંડ જયોત લઈ ભરૂચના ભાગકોટ ખાતે આવ્યા હતા, જ્યાં તેમણે જયોત સ્વરૂપની સ્થાપના કરી હતી, જેમાં એક જ્યોત રામચંદ્ર ભગવાનની, બીજી જ્યોત ઝૂલેલાલ ભગવાન અને ત્રીજી જ્યોત અંબાબાઈ માતાની અખંડ જ્યોત અહીંયા ઝૂલેલાલ મંદિર ખાતે આજે 77 વર્ષથી પણ પ્રજ્વલિત છે, જેને અખંડ જ્યોતના કારણે World Wise Book of Record અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે.
આજે શ્રી વરુણદેવ અવતાર ભગવાન ઝૂલેલાલજીનું જન્મદિવસ છે, જે આપણે સનાતન હિન્દુ ધર્મનું આજથી વિક્રમ સંવતનું બી શરૂઆત થાય છે, તો આપણા સનાતન હિન્દુ ધર્મનું બી આજે નવું વર્ષ કહેવાય છે. અમે ઝૂલેલાલ ભગવાનના જન્મદિવસ એટલે ચેટીચંદ તરીકે સિંધી સમાજ ઉજવે છે.
જે લોકો મહાકુંભમાં નતા ગયા, વરુણદેવનું જે મહાકુંભ હતું એમાં નતા ગયા, તો આજે શ્રી ઝૂલેલાલ વરુણદેવ મંદિર ભરૂચથી બધાને સંદેશ મોકલવામાં આવ્યો હતું કે જે વરુણદેવનો આજનો દિવસ છે, આજે એમની 10 વાગે આખા વિશ્વમાં ભારતના સમયે 10 વાગે એમની જ્યોત પ્રગટાઈ હતી અને જલની લોટી રાખીને જે જલનો છંડો એ પોતે લગાડ્યું હતું, તો વરુણદેવે સાક્ષાત એ લોકોને આજે આશીર્વાદ પ્રદાન કર્યું હતું કે એક સાથે મહાઆરતી થાય એટલે પ્રભુ બહુ ખુશ થાય. તો એ પ્રભુના આશીર્વાદ આજે દરેક સમાજના લોકોને મળ્યું છે. સનાતન હિન્દુ ધર્મે આજે આ યજ્ઞમાં સામેલ થયા છે, એના માટે હું બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ચેટીચંદ એ અમારું ઝૂલેલાલ ભગવાનનું જે હવન કહેવાય છે, પૂજ્ય બહેરાણો સાહેબ, એ આજે અમે સવારે અહીંયા કરે છે ઝૂલેલાલ વરુણદેવ મંદિરમાં અને દરેક શહેરના વિશ્વમાં બધી જગ્યાએ આજે એમનું આ પૂજ્ય બહેરાણા સાહેબ રૂપમાં હવન રૂપી પૂજા અર્ચના થતી હોય છે. એમનું પૂજ્ય બહેરાણા સાહેબ એટલે આપણે અન્ન હોય છે, એ મીઠા ભાત અને ચણાનું અમે આહુતિ આપીએ છીએ. જેવી રીતે અગ્નિમાં આપણે હવનકુંડમાં આહુતિ આપીએ છીએ, એવા મંત્ર કરીને અમે એમને આહુતિ આપીએ છીએ અને પછી એ જલમાં નદી કે તળાવમાં આપણે વિસર્જન કરીએ છીએ. તો એ વરુણદેવ કહી ગયા હતા કે હું જલનો દેવ છું, તો જલના જીવ મારા જે અન્ન નથી ખાઈ શકતા એ જે જલના અન્ન ખાશે તો હું તમને તે વખતે જ આશીર્વાદ આપીશ. એટલે અમે એમની જે પૂજા અર્ચના છે જે વર્ષોથી અમે કરતા આવ્યા છે તે આ વર્ષે બી સમસ્ત ભારતમાં વિશ્વમાં આજે આરતી થઈ રહી છે અને આ પૂજા અર્ચના થઈ રહી છે.
આપણા ઝૂલેલાલ મંદિરનું અનેરું મહત્વ છે, શું છે મહત્વ અને શું કહેશો?
આજે ઝૂલેલાલ ભગવાન જ્યારે અંતર્ધ્યાન થયા હતા ત્યારે એમના જે બાળક તરીકે એમને સંત પોગુરદેવને ઘોષિત કર્યો હતો અને 18 શક્તિઓથી એમને ઘોષિત કર્યા હતા અને ઠાકુર વંશનું અમને ગાદી આપી હતી. એ ઠાકુર વંશની જે ગાદી છે 1020 વિક્રમ સંવતથી ચાલતી આવી છે. એ પરંપરાગત જે અમારે ત્યાં એમને જ્યોતની સ્થાપના કરાઈ હતી. એક તો જ્યોત જે શિવ ભગવાનની ચાલતી હતી, એક જ્યોત એમને રામચંદ્રની જગાવડાઈ હતી, એક જ્યોત સુજાલનાથ એટલે ઝૂલેલાલ ભગવાનની ને એક જ્યોત અંબાબાઈની એટલે આપણે માતાજી જ્યોત જગાઈ હતી. એવી રીતે એ જ્યારે વિભાજન થયું હતું અને અમે આ ભરૂચમાં આવ્યા હતા તો એમના 24મા વંશજ પરમ પૂજ્ય ઠાકુર સાંઈ આસરલાલ સાહેબ એ ત્યાંથી જ્યોત લઈને જલના માર્ગથી, કેમ કે આપણા ત્યાં જલનો અહીંયા દરિયો હતો અને એ માર્ગથી અમે અહીંયા હતા અને આ જ જગ્યાએ શિવ મંદિર હતું. એ શિવ મંદિરમાં અમારું બાજુમાં મકાન હતું, એમાં એને આ જ્યોતની સ્થાપના કરી હતી. આજે બી એ જ શિવ મંદિરમાં જે શિવની જ્યોત ચાલે છે એ હજુ ચાલે છે. અને અહીંયા જ્યારે એ પૂજા કરતા હતા તો એમને આવામ થયો કે મારું અહીંયા સ્થાન બનાય, તો એ જે ત્રણ જ્યોત જેવી રીતે રામચંદ્ર અને ઝૂલેલાલ ભગવાનને માતાની છે ઓડેરેલાલ પર, તેની જ જે બીજું આ સ્વરૂપ ભારત દેશમાં ભરૂચની અંદર છે. કેમ કે ભરૂચ એક વિષ્ણુના જ રૂપના ભગુ ઋષિની નગરી કહેવાય, તપોવન ભૂમિ કહેવાય. વામન અવતારે બી અહીંયા જન્મ લીધો હતો. દરેક વિષ્ણુ ભગવાનના જન્મ અહીંયા થયા છે અને લાલસાઈ બી, ઝૂલેલાલ ભગવાન બી આપણા વિષ્ણુના અવતાર છે. તો આ સંદેશ અમે આખા ભારતમાં મોકલીએ છીએ. જેવી રીતે અયોધ્યા में बसे हैं श्री राम जी, मथुरा में बसे हैं श्री कृष्ण जी और भरूच धाम में बसे हैं अभी झूलेलाल जी। तो ये प्रचार अब जैसे राम मंदिर है, वैसे ये भरूच धाम एक बड़ा तीर्थ स्थान बनते जा रहा है और गिनीज बुक ऑफ रिकॉर्ड में भी झूलेलाल वरुणदेव मंदिर का नाम आ गया है। जय झूलेलाल।
જય ઝૂલેલાલ, જય.